નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, ધાણાની હરાજીનું કામકાજ અહીંયા લેવાનું છે મિત્રો. કપાસ છાપરા નંબર જે આ ચા એક છે ને મિત્રો, તેની બાજુમાં મિત્રો અહીંયા જો આમાં લેવાનું છે, જ્યાં કપાસના પાલે ઊભા રાખેલા છે, તમે જોઈ શકો છો. પેપર સુધી તો કપાસના પાલ છે. અને મિત્રો જો અહીંયા ધાણા ઉતારેલા હતા, આ કપાસ છાપરા નંબર એકમાં હરાજીનું કામકાજ લેવામાં આવેલ છે. અને મિત્રો આપણે વિડીયો બનાવી લીધો છે મિત્રો, હરાજી ચાલુ હતી તેમાં, ત્યાર પછી મિત્રો હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજે કેવા ધાણાના ભાવ ખુલ્લા છે, ધાણીના ભાવ કેવા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. શું ભાવ છે આનો? શું ભાવ?
બે હજાર પચાસ.
બે હજાર પચાસ. કયું ગામ તમારું?
જામરોજીવાડા.
જામ રોજીવાડા. બે હજાર પચાસ ભાવ છે. શું લઈને આવેલા છો?
હે,
શું લઈને આવેલા છો? ધાણી છે કે ધાણા છે?
ધાણી ધાણી ધાણી.
ધાણી લઈને આવેલા છો. કેટલા વીઘાની ધાણી લઈને આવેલા છો?
આઠ વીઘા.
આઠ વીઘાની ધાણી લઈને આવેલા છો. કેટલો ઉતારો આવ્યો આમાં આઠ વીઘામાં?
નવ.
નવ એટલે કેટલી ગુણી આઠ વીઘામાં? આમ ગુણી કેટલી છે એમ?
બેતાલીસ.
બેતાલીસ ગુણી. આઠ વીઘાની બેતાલીસ ગુણીનો ઉતારો છે. બે હજાર ને પચાસ ભાવ થયો છે. જોઈ શકો છો ધાણી છે મિત્રો બે હજાર ને પચાસ. નવ વીઘામાં બેતાલીસ ગુણીનો ઉતારો આવેલો છે આ ધાણીનો.
આઠ આઠ વીઘા.
આઠ વીઘા આઠ વીઘા છે મિત્રો. અઢારસો ને એક અઢારસો ને એક ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો અઢારસો ને એક ભાવ થયો છે. ધાણી છે, અઢારસો ને એક ભાવ થયો છે. શું ભાવ આવ્યાનો?
સોળસો છોતેર.
સોળસો ને છોતેર. કેટલા વીઘાના ધાણા છે?
નવ.
નવ વીઘાના ધાણા છે. કેટલી ગુણી ઉતારો આવેલો?
બારે છે કે બોતેર. સાત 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 ગુણી.
વીઘે સાત ગુણીનો ઉતારો આવ્યો.
ચૌદ મણ થાય, તેર ચૌદ.
તેર ચૌદ મણનો ઉતારો આવ્યો છે વીઘે. તમે જોઈ શકો છો મિત્રો, સોળસો ને છોતેર ભાવ થયો છે. ધાણા છે સોળસો ને છોતેર. વીઘે સાત ગુણીનો ઉતારો આવેલો છે, એટલે ચૌદ પંદર મણનો ઉતારો છે વીઘે સોળસો ને છોતેર આ ધાણાનો આવ્યો.
અઢારસો માં પચીસ ઓછા.
અઢારસોમાં પચીસ ઓછા એટલે સત્તરસો ને છોતેર ભાવ આવેલો છે ને. સત્તરસો ને છોતેર. કેટલા વીઘાના ધાણા છે?
સાત વીઘા.
સાત વીઘાના.
સાત વીઘાના ધાણા છે. સાત વીઘામાં કેટલા ગુણી તમારો ઉતારો આવવાનો?
બેતાલીસ.
સાત વીઘામાં બેતાલીસ ગુણીનો ઉતારો આવ્યો અને સત્તરસો ને છોતેર ભાવ થયો છે. શું કયું ગામ તમારું?
શિવરાજગઢ.
શિવરાજગઢના આ ધાણા છે મિત્રો. સત્તરસો ને છોતેર ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, સાત વીઘાના છે ને? સાત વીઘામાં બેતાલીસ ગુણીનો ઉતારો છે આ ધાણાનો. જોઈ શકો છો. વાહ મિત્રો, ઉતારો સારો આવ્યો છે આ ધાણામાં. નામ તમારું?
શામજીભાઈ.
શામજીભાઈ. શું ભાવ આવ્યો?
આના બાવીસો.
બાવીસો ભાવ અને ઓના એકવીસો. શામજીભાઈ, કયું ગામ તમારું?
પાયડી.
પાયડી ગામ છે. શું લઈને આવેલા છો તમે?
ધાણા.
ધાણા લઈને આવેલા છો. આ ધાણા છે એમ ને? અને કેટલા વીઘાના ધાણા હતા તમારા?
હે, આઠ વીઘાના.
કેટલા વીઘાના ધાણા હતા? આઠ વીઘાના ધાણા હતા. અને કેટલી ગુણી ઉતારો આવ્યો આઠ વીઘામાં?
ઉતારો
હા, આઠ વીઘામાં કેટલી ગુણી થઈ ટોટલ આ તમારે?
આઠ વીઘામાંથી અંદાજે તમે ને બે ખેતર હતા એટલે ફિક્સ માપણી ન હોય.
હા, હા હા,
પણ સાત આઠ ગુણીનો ઉતારો આવે એ
વીઘે વીઘે સાત આઠ ગુણીનો ઉતારો થયો છે.
અદા નહીં.
જો મિત્રો, આ ધાણા છે, આના બાવીસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, બાવીસો રૂપિયા. અને આના એકવીસો ને?
હા, એના એક.
જો, આના એકવીસો રૂપિયા.
એ એક જ માલ છે.
એક જ માલ છે મિત્રો, આ બે વકલ કરેલા છે.
કરી જ ખાલી.
જો, એક જ માલ છે એમ ને? લાગે જ છે હોય એક જ કલરમાં એક જ માલ. આના એકવીસો ને ઓના બાવીસો રૂપિયા. તમારા જ છે એમ ને? ઓકે. અઢારસો પૂરા થયા છે, અઢારસો પૂરા થયા છે. તમે જોઈ શકો છો મિત્રો, ધાણાના અઢારસો પૂરા થયા છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો સ્થિર જ છે મિત્રો. જે ગઈકાલે જે બજાર જોવા મળ્યું હતું મિત્રો, એ જ બજાર ફરીવાર આજે પણ જોવા મળી રહ્યું છે મિત્રો. જે મિત્રો, આવક બે દિવસ પહેલાં બમ્પર થઈ હતી મિત્રો, અને બજાર સ્થિર જ છે મિત્રો.